સ્વામિનારાયણ સંપ્રદાયમાં વચનામૃત ગ્રંથનું અદકેરું મહત્વ છે. 1819થી 1829 દરમિયાન ભગવાન સ્વામિનારાયણ, સંતો અને હરિભક્તો વચ્ચે થયેલા સત્સંગ કથા વાર્તામાંથી 262 જેટલા વચનામૃત તૈયાર કરાયા, જેમાં 621 જેટલા જીવન ઉપયોગી તથા મોક્ષ ઉપયોગી પ્રશ્ન પૂછાયા છે. ત્યારે આ ગ્રંથની સુરતના વેડરોડ ગુરુકુળ ખાતે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, વેડરોડ, સુરત ખાતે આજે વચનામૃત જયંતીની વહેલી સવારે 6 કલાકે પૂજ્ય શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી, શ્રી પ્રભુ સ્વામી સહિતના સંતો હરિભક્તોએ પૂજન કર્યું હતું. ભગવાનની વાણી તે ભગવાનનું સ્વરૂપ છે એ ગ્રંથરાજ વચનામૃતના જ 108 મંત્રોના ગાન સાથે પુષ્પ, પાખંડી, વસ્ત્ર, નૈવેદ્ય અર્પણ કરી આરતી ઉતારવામાં આવી હતી. પ્રાતઃકાળે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પંચામૃત તથા ફળોના રસથી મહાભિષેક કરવામાં આવ્યો હતો. સંતો તથા હરિભક્ત મહિલા પુરુષોએ સમૂહમાં વચનામૃતનું વાંચન કર્યું. આ પ્રસંગે શ્રી પ્રભુ સ્વામીએ કહ્યું હતું કે વચનામૃતના સિદ્ધાંતો કાળમાં કટાય કે લક્ષ્યને ચૂકવે તેવા નથી. વધુમાં તેઓએ કહ્યું કે વિચક્ષણ બુદ્ધિશાળીઓએ બુદ્ધિ કસીને ઘડેલા કોઈ પણ દેશના બંધારણને પણ કાળની સૂક્ષ્મ કાતર કદ પ્રમાણે વેતરી નાખે છે. સમય જતા જમાના સાથે કદમ મિલાવવા નિયમોની સાંકળને મરોડવી જ પડે છે. જ્યારે ભગવાનને જ આપેલા સર્વગ્રાહી લોકભોગ્ય ભાવિ દેશકાળને સમજીને કહેવાયેલ હોય છે. આ ગ્રંથમાં આજ સુધી કોઈ સિદ્ધાંતની બાંધછોડ કરવાની જરૂર પડી જ નથી. સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના વ્યવહારિકતા સાથે અધ્યાત્મ ગ્રંથ વચનામૃતમાં શબ્દોનો આડંબર, શબ્દોની સાંઠમારી, ભ્રમજાળ કે ભારેખમ શબ્દોનો ઉપયોગ ક્યાંય થયો નથી. અભણને અઘરો ન લાગે અને વિદ્વાનોને સહેલો ન લાગે એવા આ વચનામૃત ગ્રંથ ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપી પુરુષાર્થને ઈચ્છતા જીવોને નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચાડનારો ગ્રંથ છે.